એક ફેબ્રુઆરી રજૂ થનાર કેન્દ્રીય બજેટમાં જામનગરના ઉદ્યોગકારોની અનેક આશા અને અપેક્ષાઓ રહેલી છે. એશિયાનું સૌથી મોટું બ્રાસ હબ એટલે jamnagar. જીએસટી, કસ્ટમ ડ્યુટી તેમજ લેબર કાયદામાં કેટલીક છૂટછાટ મળે તેવી ઉદ્યોગકારોની માંગ છે. દસ હજારથી વધુ નાની મોટી બ્રાસ ઇન્ડસ્ટ્રીઝ જામનગરમાં આવેલી છે. જામનગરના નાના મોટા ઉદ્યોગ લાખો લોકોને રોજગારી પૂરી પાડે છે. આગામી તારીખ એક ફેબ્રુઆરીના રોજ રજૂ થનાર કેન્દ્રીય બજેટમાં જામનગરના ઉદ્યોગકારો અનેક આશા અપેક્ષાઓ સરકાર પાસે રાખી રહ્યા છે.
જે બે હજાર પચીસ છવ્વીસનું બજેટ માનનીય નાણાપ્રધાન શ્રી નિર્મલા સીતારામજી રજૂ કરવા જઈ રહ્યા છે, એમાં અમે જામનગર ફેક્ટરી ઓનર્સ એસોસિએશને રજૂઆતો બ્રાસપાર્ટને લગતી કરેલી છે. એમાં ખાસ કરીને એક તો જે ડ્યુટી છે, કેમ કે આજે હરીફાઈના યુગમાં ડ્યુટી બીજા ઘણા દેશોમાં નથી ને આપણા દેશમાં જે ડ્યુટી છે તો એ ઘટાડવી જોઈએ. અને એ જ રીતે લગભગ છેલ્લા છ વર્ષથી આ બજેટની અંદર ઇન્કમ ટેક્સના સ્લેબમાં કોઈ મોટો ફેરફાર નથી, કે જ્યારે આજે આટલો ફુગાવો અને મોંઘવારી વચ્ચે જે ઇન્કમ ટેક્સનો સ્લેબ છે બહુ જ ઓછો કહેવાય, એટલે એ વધારવો જોઈએ. અને આજે જ્યારે બ્રાસપાર્ટ વિશ્વ ફલક ઉપર નિકાસ ઘણું કરી રહ્યું છે અને નિકાસને વેગ આપવા માટે પણ સરકારશ્રીને આ ખાસ કરવાની જરૂર છે અને અમારી માગણી છે અને અમને ખાતરી છે કે આ વખતે ડ્યુટી ઘટાડશે અને ઇન્કમ ટેક્સનો સ્લેબ વધારશે, એવો અમે નાણાં પ્રધાનશ્રી પાસે આશા અને અપેક્ષા છે.
હવે જે નિર્મ આપણા નાણામંત્રી નિર્મલા બેન સીતારામન જે નવા વર્ષનું બજેટ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે, એમાં અમારી થોડી લાગણી અને માંગણી છે. જે નિર્મલા સીતારામન બેન આવ્યા પછી એ લોકોએ જે પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓ અને લિમિટેડ કંપનીઓ કે જે એમએસએમઈ સેક્ટરમાં કામ કરે છે એમને ઇન્કમટેક્સમાં રાહત આપેલી છે. જે એ જ ટાઈપની બીજી પ્રાઇવેટ પાર્ટનરશીપ ફર્મ અને પ્રોપર્ટીશીપ કન્સર્ન છે, એ લોકોને આવી કોઈ રાહત નથી. જે એક્ટિવિટી અને જે business private limited company, limited company M S M E સેક્ટરમાં રજીસ્ટર થયેલી કરે છે, એ જ કામ આ બાકીની પાર્ટનરશીપ ફર્મ અને પ્રોપર્ટીશીપ કન્સર્ન કરે છે. તો એકને ઇન્કમટેક્સમાં રાહત, એકને ઇન્કમટેક્સમાં નહીં રાહત, આ બેવડું ધોરણ છે જે દૂર થવું જોઈએ અને બધાને આવી રાહત મળવી જોઈએ. કારણ કે એમએસએમઈ સેક્ટર એવું છે કે જેમાં મેક્ઝિમમ એમ્પ્લોયમેન્ટ જનરેશન થાય છે અને જે એમ્પ્લોયમેન્ટ જનરેટ થાય છે એમાં મેક્ઝિમમ પબ્લિક અનએજ્યુકેટેડ, અનએજ્યુકેટેડ હોય છે કે જેમને એમએસએમઈ સેક્ટર ટ્રેનિંગ આપી અને રોજગારી પૂરી પાડે છે.
બીજી વસ્તુ વાત કરીએ તો જે અમારો જે ઉદ્યોગ છે બ્રાસ ઉદ્યોગ, એમાં જીએસટી અઢાર ટકા છે. હવે રો મટીરિયલની કોસ્ટ જ એટલી બધી અપ છે કે જેથી કરીને અમારું જે રો મટીરિયલમાં જ રોકાણ એટલું મોટું થઈ જાય છે, જેને કારણે અમારે ફાઇનાન્શિયલી સફર કરવું પડે છે. હવે અત્યારે માનો કે વાત કરીએ તો સવા પાંચસો, સાડા પાંચસો, સાડા પાંચસો રૂપિયાની આજુબાજુમાં રો મટીરિયલની કોસ્ટ છે. હવે એમાં અઢાર ટકાની વાત કરીએ તો સો રૂપિયા ઉપરનું તેમાં જીએસટીનું રોકાણ થાય છે. હવે આ રોકાણ એવું છે કે અઢાર ટકાના હિસાબે અમે રોકાણમાં તકલીફ પડે છે, જેને કારણે અમારી માંગણી એવી છે કે સ્ક્રેપ મટીરિયલ છે એમાં અઢાર ટકાની જગ્યાએ પાંચ ટકા જીએસટી કરી નાખે, જેથી કરીને જે ઉદ્યોગકારો મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં છે એને ફાઇનાન્શિયલી થોડું બર્ડન ઓછું થાય અને ફિનિશ ગુડ્સમાં જે એઝ it is છે અઢાર ટકા એ એમને એમ રાખે, જેથી કરીને ગવર્મેન્ટને કોઈ લોસ ન જાય.